ઉના ખાતેની એકમાત્ર મહિલા સંચાલિત ભૂતળા દાદા ગરબી મંડળની રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ સોલંકીએ મુલાકાત લીધી હતી. તેમની પુત્રીઓ દીપાબેન અને ચેતનાબેન બાંભણિયા દ્વારા આયોજિત આ ગરબીમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રીએ જણાવ્યું કે તેઓ ગમે ત્યાં હોય પણ આ ગરબીમાં હાજરી અચૂક આપે છે. મહિલાઓની સુરક્ષા અને ભક્તિમય વાતાવરણ આયોજનનું મુખ્ય આકર્ષણ છે.
દિવેશભાઈ, આજ રોજ મહિલા સંચાલિત ગરબી છે, તમારા બેન કરી રહ્યા છે, ઘણા વર્ષોથી કરી રહ્યા છે, એ બાબતે આપ શું કહેશો?
જી. મિત્રો, આમ તો મારી બેનને પણ એક મોટા ભાઈ તરીકે હંમેશા મેં એમને જોયા છે અને મોટી બેન એક મા સ્વરૂપ જ હોય છે. અમને જેટલા નાનપણમાં એમણે સાચવ્યા, એવી જ રીતે આજે હું આ હજારો દીકરીઓને જોઉં છું, એ એમના મંડળના માધ્યમથી એ દીકરીઓને સાચવે છે અને રક્ષણભેર માતાજીનો નવલા નોરતા એટલે શક્તિ સ્વરૂપ જે દીકરીઓ આપણે માનીએ છીએ કે જેને આપણે લક્ષ્મી કહીએ છીએ કે ભાઈ, અમારા ઘરની લક્ષ્મી છે, અમારા સમાજની સ્ત્રી એટલે રક્ષણ છે, એ શક્તિ છે, એવી દીકરીઓને મન મૂકી અને રાસ રમતા જોઈ મેં આ તાલુકામાં, ઉના તાલુકામાં આ ગરબીમાં મેં જોયા છે મારી પોતાની નજરે. એટલે આ મંડળ માટે અને દીપુબેનના સાનિધ્યમાં રચાતી આખી આ ગરબી માટે અમે કહીએ એ શબ્દ ઓછા છે.
ભાઈ, ખાસ વાત કરવામાં આવે તો હાલ જે કોળી સમાજના કદાવર નેતા અને ભાઈ કહેવાતા આપ લોકો તેમના મત વિસ્તારમાં મુલાકાતે છો અને તમામ ગરબીઓની મુલાકાત લીધી છે, આપ સમાજ માટે શું કહેવા માંગશો?
મિત્રો, આ તો એક વર્ષોની પરંપરા છે જે પુરુષોત્તમભાઈએ વારસામાં અમને આપેલી છે. વર્ષોથી, હું તમને કહું તો 95-96થી એ સમય જે નવરાત્રીઓ રમાતી અને એ સમયે પુરુષોત્તમભાઈ ગામડે ગામડે જઈ અને માતાજીના દર્શન કરતા અને માતાજીના ચરણમાં પ્રાર્થના કરતા કે ભાઈ, મારો સમાજ જ્યાં વસે ત્યાં. હાલમાં એમનું એક વક્તવ્યમાં તમે સાંભળ્યું હશે, એમણે માતાજીના ચરણમાં ખાલી એટલી જ પ્રાર્થના કરી હતી કે ભાઈ, મારો સમાજ જ્યાં વસે ત્યાં મારા સમાજને શક્તિ આપજો, મારા સમાજનું રક્ષણ કરજો. એટલે પુરુષોત્તમભાઈની જે આ પરંપરા છે એ એમના દીકરા તરીકે અમે હંમેશા આ પરંપરા આગળ ધુપાવી છે. અને હવે તો એમની તબિયત એટલી તંદુરસ્ત છે કે આ વખતેના પ્રવાસમાં તો પુરુષોત્તમભાઈ પોતે હાજર રહ્યા હતા લોકોના વચ્ચે.
ભાઈ, ખાસ વાત કરીએ તો પરસોત્તમભાઈ અને તેમના બંને પુત્રીઓ છે ઉના ઘણા વર્ષોથી આ મહિલા સંચાલિત ગરબી જે જુનાગઢ જિલ્લા અને ગીર સોમનાથ જિલ્લામાં માત્ર એક ગરબી છે તે ચલાવી રહ્યા છે. અને બહેનો માટે, ખાસ કરીને ગુજરાતની તમામ બહેનો માટે આપ શું સંદેશો આપશો?
હું તમામ દીકરીઓને, ખાસ કરીને મારા સમાજની દીકરીઓને, ઘણીવાર દીપાબેન સાથે મારી ચર્ચા થતી હોય છે. અમે જે પુરુષોત્તમભાઈ સોલંકી ઓનલાઈન એજ્યુકેશન કર્યું છે, એમાં ઘણી ઘણી અમારી દીકરીઓએ ભણે છે અને બેનની પોતાની વર્ષોથી એવી ઈચ્છા અને હંમેશા મેં એમના કાર્યાલયે આવા પ્રશ્નો મેં જોયા છે કે દીકરીઓને ભણવા બહાર મોકલાવવા માટે કાંઈ સહાય કરવી, નાના મોટા દીકરીઓને માર્ગદર્શનો આપવા અને દીકરીઓ કેટલી એના પગભર થાય એવા ઘણા પ્રયત્ન મેં દીપાબેનના કાર્યાલયમાં દીપાબેન દ્વારા થયેલા જોયા છે. એટલે ભવિષ્યના દિવસોમાં હું મારા સમાજની તમામ દીકરીઓને, મારી બહેનોને હું એટલું કે, કારણ કે હું એક સામાજિક આગેવાન છું, કોરી સેના અને સમસ્ત કોરી સમાજનો યુવા પ્રમુખ છું, કે દીપાબેનથી એક પ્રેરણા લઈ અને તાલુકે તાલુકે અને ગામડે ગામડે મહિલા સશક્તિકરણનું એ સંગઠન થાય, જેથી આપણી દીકરીઓને પ્રોપરલી માર્ગદર્શન મળે. અને ભવિષ્યના દિવસોમાં જેમ મારા બાપુજી ભૂતકાળમાં કહેતા ઘણા બધા એમના ઉદ્બોધનમાં કે તમે પેટે પાટા બાંધીને તમારા દીકરા દીકરીઓને ભણાવજો ને ખાસ કરીને દીકરીઓને ભણાવજો, કારણ કે દીકરી એક એવી લક્ષ્મી છે આપણી જે એક ઘરની બે ઘર તારવે છે. જે પુરુષોત્તમભાઈની હંમેશા વાત સમાજ સમક્ષ હતી, એમનું એક દૂર આ કેને સંદેશ સમાજ સુધી વર્ષોથી પહોંચ્યો છે અને એનું એક ઉત્તમ ઉદાહરણ આપણે મારા બેન શ્રી દીપાબેનમાંથી જોઈ શકીએ છીએ કે અમારા ઘરની તો લક્ષ્મી હતી જ, પણ જ્યારે એમના સાસરે આવી ત્યારે આ એમના સાસરાનું એટલું મોટું નામ એટલું આગળ એમને ધુપાયું કે આખા ગીર સોમનાથ અને ગુજરાતમાં ગરબીના નામે અને એક સ્ત્રી સશક્તિકરણ તરીકે મારા બેનના નામનું એક ઓળખ આવી.